હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું બાળકોની એકદમ ફેવરીટ ફિંગર ચિપ્સ, એ પણ નવા અંદાજમાં. તો ચલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે બે મીડિયમ સાઇઝના બટેકા લઈ લીધા છે. તો હવે આ બટેકાને આપણે છાલ કાઢી લેશું. તો આપણે પાતળી પાતળી છાલ એની કાઢી લેશું. તો બંને બટેકાની આપણે છાલ કાઢી લીધી છે. હવે બટેકાને આપણે વચમાં કટ મારીને એના છ ટુકડા કરી લેશું અને પછી એને બેથી ત્રણ પાણીએ સરસ મજાના રગડી રગડીને ધોઈ કાઢશું, જેમાં જેથી એમાં થોડો સ્ટાર્ચ હોય એ બધો નીકળી જાય. તો આવડી સાઈઝના આપણે બટેકા કટ કર્યા છે. તો બેથી ત્રણ પાણીએ ધોયા પછી આપણે એક કુકર લઈ લેશું અને એમાં આપણે બટેકાને એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી દઈશું અંદર, બહુ વધારે એડ નહીં કરવાનું, અને થોડું અમથું મીઠું એડ કરી દઈશું, જેથી બટેકા આપણા ફીકા ફીકા ન લાગે. અને ઢાંકણ બંધ કરીને આપણે ત્રણ વિસલ વગાડી લઈશું. તો ત્રણ વિસલ વાગે એટલે આપણે તરત ઉતારી લઈશું. તો હવે આપણે અહીંયા ચીલી ફ્લેક્સ બનાવીશું. તો ત્રણ આપણે લાલ સૂકા મરચાં લઈ લીધા છે. આ એકદમ પેલી પાતળી સૂકી મરચી આવે એ છે, આપણે વઘારમાં નાખીએ. તમારે ચીલી ફ્લેક્સ બનાવવા માટે કોઈ પણ મરચાં ચાલે. તો એના આપણે બેથી ત્રણ ટુકડા આપણે કરી લેશું અને એક મિક્સચર જારમાં એડ કરી દઈશું અને ઢાંકણ બંધ કરીને આપણે પ્લસ મોડ ઉપર બેથી ત્રણ વાર વારાફરતી દબાઈ દબાઈને એને આપણે ક્રશ કરી લેશું. દબાઈને તરત છોડી દેવાનું. એવી રીતના આપણે ત્રણ વાર કરીશું. બહુ વધારે નહીં ફેરવવાનું, નહીંતર એકદમ પાવડર બની જશે. તો ત્રણ વાર આપણે ચાલુ બંધ કરીને એને ખોલી લીધું છે અને તમે જોઈ શકો છો કે ચીલી ફ્લેક્સ બનીને આપણે તૈયાર છે. તો એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને સાઈડ પર રાખશું. તો અહીંયા આપણે બટેકા પૌવાના જે પૌવા આવે એ આપણે અડધો કપ લીધા છે. તો બે બટેકા હોય તો આપણે અડધો કપ જેવા પૌવા જોઈશે. તો હજી આપણે આમાં એને દળી લીધા પછી પણ આપણે જરૂર મુજબ જ એડ કરીશું. તો આ પૌવા મેં સરસ મજાના ચાળીને સાફ કરીને લીધા છે. તો મિક્સર જારમાં એડ કરીને આપણે એને ચલાવી લઈશું. તો પૌવા આપણા સરસ મજાના ક્રશ થઈ ગયા છે. આપણે એનું ઢાંકણ ખોલી લેશું. તો આ પૌવાનો એકદમ પાવડર નહીં થાય, પણ એ પેલું સોજી આપણો ઝીણો આવે એવી જ રીતના થશે, થોડોક દરદરો રહેશે. તમને એવું જ લાગશે કે મેં સોજી પકડ્યો છે. તો એક કપ આપણે પ અડધો કપ આપણે પૌવા દળ્યા હતા તો એનાય અડધા થઈ ગયા છે. એટલે જેટલા તમે પૌવા લો ને એના દળો એટલે એના અડધા થઈ જાય છે.
તો બટેકા આપણા કુકરમાંથી કાઢી લીધા છે અને ઠંડા પડી ગયા છે. તો આવી રીતના ચમચાની મદદથી આપણે એને ક્રશ કરીશું અને એક પીસ આપણે ક્રશ કરીને એને થોડો હટાવી લેશું અને બીજો ક્રશ કરીશું. એવી રીતના આપણે કરીશું જેથી એ ચીકણા ના બની જાય. તો બટેકામાં જરા પણ ગાંગડી ના રહે એવી રીતના આપણે ક્રશ કરવાના છે ને એક બે વાર ચેક કરી લેવાનું છે. તો બટેકા આપણા સરસ મજાના ક્રશ થઈ ગયા છે. તો હવે આપણે એમાં ચીલી ફ્લેક્સ એડ કરીશું. જો તમે નાના બાળકોને દેવાના હોય તો આ સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે અડધી ચમચી જેવા એડ કર્યા છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, કેમ કે બટેકા આપણે જ્યારે બાફવા મૂક્યા ત્યારે પણ એડ કર્યું હતું. હવે આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. તો એક ચમચી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું, કેમ કે આમાં વધારે એડ નહીં કરીએ, નહીંતર આપણે તળશું ત્યારે એ કાળા થઈ જશે. તો પહેલાં ચમચાથી મિક્સ કરી લેશું સહેજ. મિક્સ થઈ જાય પછી આપણે એમાં પૌવા જે દળ્યા હતા એ એડ કરીશું. તો અહીંયા મારી નાની ચમચી છે એટલે મેં ત્રણ એડ ચાર એડ કરી છે અને જો તમારે મોટી હોય તો બે એડ કરવાની અને પછી એવું જરૂર લાગે તો એડ કરવાની. તો હવે આપણે હાથથી આ બધું મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે સરસ મજાનું મિક્સ થઈ જાય છે અને જરાય બટેકા આપણા ચીકણા નથી રહ્યા અને એકદમ થાળીમાંથી બધું સરસ મજાનું છૂટી જાય છે. તો આવી રીતના આપણે સરસ મજાનો એનો લોટ બાંધી લેવાનો. તો સરસ ગોળો વળી ગયો છે અને તમે જોઈ શકો છો કે હાથે પણ બહુ ચોટ્યું નથી. તો હવે સેજ તેલવાળો હાથ કરીને આપણે એને તેલ લગાવી લઈશું, જેથી જ્યારે આપણે એને વણીને તો એ પાટલા પર ચોટે નહીં. તો અહીંયા આપણે વણવા માટે ચોપિંગ બોર્ડ લઈ લીધું છે. તમે પ્લેટફોર્મ પર પણ કરી શકો છો. પાટલી નાની પડશે એટલે આપણે એને ચોપિંગ બોર્ડ લઈ લીધું છે અને ચોપિંગ બોર્ડને પણ આપણે ગ્રીસ કરી લીધું છે. હવે આપણે લુઓ મૂકીશું અને એને વણી લઈશું. એને સેજ સરખું કરતું જવાનું અને વણતું જવાનું, તો એકદમ ઇઝી રીતે સરસ મજાનું થઈ જશે. તો આવી રીતના આપણે શેપ આપી દેવાનો, જેથી આપણે સરસ મજાની એ ચિપ્સ પડે.
તો આપણે ગોળાને સરસ વણી લીધો છે. હવે આપણે એને કટ કરી લેશું. તો સરખી સાઈઝમાં આપણે એને કટ કરી લેશું. તો અહીંયા આપણે એને થોડુંક જાડું રાખવાનું વણો ત્યારે, બસ આટલી સાઈઝનું જાડું રાખવાનું. તો અહીંયા મને થોડુંક વધારે મોટી લાગે છે તો આપણે વચમાં એક કટ લગાવી દઈશું, જેથી આના બે ભાગ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની એ ચિપ્સ બનીને તૈયાર છે. તો હવે આપણે એને તળી લેશું. તો તવીમાં તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે. તેલ જ્યાં સુધી ફૂલ ગરમ ના થાય ત્યાં સુધી આપણે અંદર એડ નથી કરવાની. તો તેલ આપણું એકદમ ફૂલ આવી ગયું છે. હવે આપણે એમાં એડ કરશું અને જ્યાં સુધી આપણે બધી એડ ના કરી દઈએ ત્યાં સુધી ગેસની ફ્લેમને ધીમી નહીં કરવાની, નહીંતર એ એકબીજાને ચોંટી જશે. તો હવે ચારથી ત્રણથી ચાર જેવી આપણે એડ કરી દીધી છે. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને હવે એને તળી લેશું. તો ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તળી લેશું. જો તમારે ઉપરથી કુરકુરીને અંદરથી થોડીક સોફ્ટ રાખવી હોય તો એનો કલર થોડોક લાઇટ રાખવાનો અને તમારે કુરકુરી ખાવી હોય તો એનો થોડોક બ્રાઉન રાખવાનો. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણો કલર આવી ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું અને આવી જ રીતના બીજી બધી તળી લેશું. તો બીજી આપણે થોડીક ડાર્ક કલરની તળશું. તો આવી રીતના આપણે બધી ચિપ્સ એડ કરીને તળી લેશું. એક વાત યાદ રાખવાની કે જ્યારે તમે તળો ત્યારે એકદમ ગેસની ફ્લેમને ફાસ્ટ રાખવાની. તો બધી આપણી ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ બીજી વારની આપણે સરસ મજાનો ડાર્ક કલર રાખ્યો હતો, તો આ ડાર્ક કલરવાળી છે અને આ આપણે થોડીક ઉપરથી કુરકુરી અને અંદરથી સોફ્ટ બને એવી બનાવી હતી. તો બંને આપણી ફિંગર ચિપ્સ બનીને તૈયાર છે. હું તમને એક તોડીને બતાવું. તો આ કુરકુરી સરસ મજાની તૂટી જાય છે. તમે એને સોસ સાથે, ચા સાથે, કોઈ પણ સાથે ખાઈ શકો છો. બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ફિંગર ચિપ્સ આપણી બનીને તૈયાર છે. તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તમે પણ જરૂર એકવાર બનાવજો, તમારા બાળકોને પણ ખૂબ પસંદ આવશે. તો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને દબાવજો રોજ નવા વિડીયો જોવા માટે. ફરી મળશે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.